જય માતાજી મિત્રો, જો આ તમે વાસડો જોવો છો, એ ધારીથી આ ગૌસેવકો લાવેલા છે. જો મિત્રો, એની હાલત, ઊભો તો થઈ ગયો છે, પગ તમને દેખાડું, બહુ ખરાબ પરિસ્થિતિમાં છે. એટલે આપણે એનું તાત્કાલિક ઓપરેશન કરવાનું છે. જોવો, જે જોઈ શકતા હોય એ જ જોઈજો. આમાં મિસ્ટેક શું છે આ તમને આખી વાત કહું. હાડકાના તો ટુકડા થઈ જ ગયા છે એક્સિડન્ટમાં, પણ આમાં કોઈક શાણો માણા હોય ને કે મને જ ખબર પડે છે, એની ભૂલ છે ને આ વાસડો હેરાન થયેલો છે. ખબર ન પડતી હોય મિત્રો તો તમે ડૉક્ટરની જાણ કરો, ડૉક્ટરને, ડૉક્ટર બોલાવો અને ડૉક્ટર પાસે પૂછો તમે કે માહિતી હોય તમારી પાસે તો સારવાર કરાય, નકર કરાય નહીં. નકર જો આની ઘોડે હેરાન થાય. અને એક્સિડન્ટ થયું હતું ને પગ ભાંગી ગયો હતો તો કોઈ દોઢ ડાયાએ પ્લાસ્ટરનો પાટો મારી દીધો. આ રીતનું બધું તૂટેલું હતું અને થઈ ગયું છે ગેંગ્રીન. એટલે કેટલી પીડા, હવે આનો પગ કાપવો પડશે આપણે. એટલે બધાને એક ખાસ નમ્ર વિનંતી કરું છું, તમને ખબર પડતી હોય ને તો જ સેવા કરજો. તમારે સેવા કરવાનું હોય પણ તમને ખબર ન પડતી હોય કાંઈ અને સેવા કરવા જાઓ તો જો આ જીવ દુઃખી થાય છે. એટલે આને પ્લાસ્ટરનો પાટો મારી દીધો હતો ને પછી 10-15 દિવસે કે અઠવાડિયે જ્યારે ખોલ્યો હોય ત્યારે ખબર પડી કે ઓહો, આ તો બધુંય હળી ગયું છે. એટલે ખાસ મારું એ જ કહેવાનું કે કોઈ સારા ડૉક્ટરની સલાહ લઈને કામ કરો ને તોય કરજો. બાકી મને ફાવે છે ને ફલાણી જગ્યાએ અમે પાટો બાંધ્યો હતો ને સારું થઈ ગયું, તો બધા કેસ એક સરખા ન હોય, બધામાં ફેર હોય. એટલે હમણાં આપણું આપણે ઓપરેશન કરી નાખવી. તો મિત્રો, ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું છે અને હાલવાય મળ્યો છે. એટલે આપણે જો એને બાંધી દેવી છે. આપણે અહીંયા ઓલા બળદ ભેગો તો હાલે એમ નથી, એટલે આપણે જો હાલે છે. બસ બેટા, ઊભો રે. એને અલગથી આપણે અહીં કોઈ મારીને અને ખીલો માર્યો છે ને આ ભમર કરી નાખી દેવી છે, એટલે ગોળ ગોળ ફેરે રાખે ને ગળાપસી ન આવે. જો આવું છે, ઓપરેશન કમ્પ્લીટ સક્સેસ થઈ ગયું. બસ હવે પણ રોજીને જો હુરાતન સડે. બસ બેટા, બસ. જો જો હાલે છે. બસ ઊભો રે ની, બહાર જવું છે તરત ધોડી નાને. બસ ઊભો ઊભો રે, ઊભો રે, બસ. એટલે આપણે આને ભમર કડી પહેરાઈ દેવી. કમ્પ્લીટ થઈ ગયો છે, એકદમ સ્વસ્થ છે. ભગવાનને પ્રાર્થના કરજો બધા મિત્રો, ઝડપથી હાજો થઈ જાય. તો મિત્રો, બધાને આ બે હાથ જોડી વિનંતી કરું છું. આપણે 2 દિવસ પહેલાંનો તમે વિડીયો જોયો હશે, અમારા બાજુનું ગામ મોટા મુંજિયાસર અને ત્યાં એક્સિડન્ટ થયું હતું નંદી મહારાજનું.
એ આનાથી મોટો, એટલે ટૂંકમાં આ છે કદાચ વર્ષ દિવસનો. એ આપણે 2 વર્ષનો નંદી હતો અને એક્સિડન્ટ એટલું ભયંકર હતું કે પાછળના પગની ખરી નીકળી ગઈ હતી અને અહીંયાથી આ બધું સીરી નાખ્યું હતું. અને પછી આપણે તો ટ્રીટમેન્ટ કરી, પછી ખ્યાલ આવ્યો કે એનું ઠાઠું ભાંગી ગયું છે. અહીંથી આ બધું ભાંગી ગયું છે. એ નંદી મહારાજ ઊભા નથી થઈ શકતા. અત્યારે એની સેવા ચાલુ છે. આપણી ટીમના જે ગૌ સેવકો છે રેગ્યુલર એની સેવા આપે છે. પણ અત્યારે ચોમાસાનો સમય છે, માખી મચ્છર બહુ હેરાન કરતા હોય, એટલે અબોલ જીવો છે ને રોડ ઉપર બેઠા હોય તો રાતે આપણને આંખું ખુલ્લી રાખીને હકાય, ન દેખાતું હોય ને તો રાત્રે પ્લીઝ વાહન ન હકાય, અને હાકો ને તો ધીમું હકાય, કારણ કે આ રોડ ઉપર બેઠા હોય ને તો આની અડફેટે ન લે. આનો તો કોઈ બોલવા વાળું છે નહીં, એટલે આપણે તો શું છે ભટકાડીને ભાગી જાવી. પણ આની પીડા શું છે, આનો નિહાપો લાગી ગયો ને તો હાથ પેઢીમાં તમે સુખી નહીં થાવ. એટલે આટલું ખાસ મિત્રો ધ્યાન રાખજો ને આપણો વિડીયો શેર કરજો. સેવા ગમે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ગૌ માતા, જય ગોપાલ.